નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
95 આંગણવાડી બહેનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરીને જણાવાયું કે ધરતી બાણા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના અંતર્ગત સોંપાયેલી નવી કામગીરી અમલમાં મૂકવામાં અશક્ય બની છે. બહેનોના જણાવ્યા મુજબ, તેઓ પહેલેથી જ દૈનિક અનેક પ્રકારની ફરજો, બાળકોનું પોષણ, આરોગ્ય ચકાસણી, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, રેકોર્ડ મેન્ટેનન્સ વગેરે નિષ્ઠાપૂર્વક નિભાવે છે. હવે નવી યોજનાના ડિજિટલ કામો ઉમેરાતા રોજિંદા કાર્ય સાથે તેનો ભાર સહન કરવો મુશ્કેલ બની ગયો છે. તેમજ અનેક ગામોમાં મોબાઈલ નેટવર્ક અને ઇન્ટરનેટની અછત હોવાથી ઓનલાઈન કામગીરી શક્ય નથી. પરિણામે બહેનો દ્વારા મોબાઈલ સિમ કાર્ડ દ્વારા ઓનલાઈન રિપોર્ટિંગ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આંગણવાડી બહેનોએ ચેતવણી આપી છે કે જો સરકાર તેમની મુશ્કેલીઓને ગંભીરતાથી ન લે તો તારીખ 10 ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદ શહેરમાં આશરે 1.5 લાખ આંગણવાડી બહેનોની ભવ્ય રેલી યોજી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. બહેનોના જણાવ્યા મુજબ, આંદોલનનો હેતુ કોઈ રાજકીય નથી, પરંતુ આંગણવાડી બહેનોના હિત, ન્યાય અને માન સન્માન માટેનો સંઘર્ષ છે. Bureau chief Diwan Imtiyaz, SD news Gujarati, Bharuch.
જિલ્લો ભરૂચ, તાલુકો આમોદ. અમે બધી આંગણવાડી વર્કર બહેનો આજે અમે અહીંયા પોષણ ટ્રેકરમાં કામગીરી નહીં કરવા, ઓનલાઈન કામગીરી નહીં કરવા બાબતે અમારા આઈસીડીએસ ઓફિસમાં સીડીપી મેડમને સિમ કાર્ડ જમા કરવા બાબતે આવ્યા છે. જ્યાં સુધી અમને પોતાના પર્સનલ ફોનમાં કામ કરીએ છીએ, પણ જ્યાં સુધી અમને અમારા મોબાઈલ સરકાર તરફથી અમને મોબાઈલ આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરી, ઓનલાઈન કામગીરી કરીશું નહીં. ઓફલાઈન કામગીરી અમે અમારી ચાલુ રાખીશું, પણ ઓનલાઈન કામગીરી અમે કરીશું નહીં.